ઊંઝા હાઈવે ઓવરબ્રિજ પરના મોટા ખાડાઓને કાયમી રિપેર કરવા જરૂરી અથવા ઊંઝા ઓવરબ્રિજની બાબતે મોટા અકસ્માતની રાહ જોઈ બેઠેલું નગરૂઢ તંત્ર. જગપ્રસિદ્ધ ઉમિયા માતાનું મંદિર, મોટામાં મોટી ગણાય એવી એપીએમસી નજીકમાં બાજુના ગામમાં ઐઠોરનું ગણપતિ અને તરભાના વાળીનાથ મંદિરના કારણે વર્ષે લાખો ભક્તો અને વાહનોની અવરજવર ઊંઝા હાઈવે રિલાયન્સ પેટ્રોલ પંપથી ઉમિયા માતાજી મંદિર તરફ જવાના ઓવરબ્રિજ પર રહેતી હોય છે. પણ ના જાણે કોનું ગ્રહણ લાગેલું રહે છે કે એકવાર થીગડા મારી ખાડા પૂરો અને થોડા દિવસમાં બીજા ખાડાઓ રિપેરિંગ માટે તૈયાર જ હોય છે. ઐઠોરના જાગૃત નાગરિક આશિષ પટેલ આ બાબતે જણાવ્યું હતું કે કેટલી વાર આ કેટલાય ઠેકાણે ખિલાસરી બહાર આવી હોય તેવા મોટા ખાડા થીગડા મારી પૂરવામાં આવેલ છે, પણ કાયમ માટેનું કોઈ સ્થિર સમાધાન કેમ કરવામાં આવતું નથી? રાત્રે ઉપર લાઇટ પણ બંધ હોય છે, પાણી પણ ભરાયેલું રહેવાથી ચિકાસમાં બાઇક લપસી પડવાની સંભાવના રહે છે. કેટલાય ઠેકાણે ઘાસ પણ ઉગી ગયું હોવાથી નિયમિત સફાઈ કરવી પણ જરૂરી હોય છે. જાણે મોટા અકસ્માતની રાહ જોઈ બેઠેલું સ્થાનિક તંત્ર ક્યારે જાગશે? સામાન્ય લોકોની આ બાબતે થતી હેરાનગતિ મોટા નેતાઓના ધ્યાનમાં નહીં આવતી હોય. સ્વાર્થનું રાજકારણ રમતા મોટા નેતાઓ કે કહેવાતા દેશભક્ત જેવા હોદ્દેદારો આ ઓવરબ્રિજ પરથી કદી પસાર થતા નહીં હોય કે લોકસેવા કરવાની દાનત નહીં હોય. આ બધા સવાલોના જવાબ સામાન્ય લોકોને કોણ આપશે? લોકો લાચાર, મોટા પાસે ભ્રષ્ટાચારીની ભૂ. Bureau report Imran Mogal, Satyana Shikhar news, Unjha.